ન્યાય અને એમનાથી ગુનેગારો ફડફડે છે કે વ્યાસ સાહેબને કયું પોલીસ સ્ટેશન આપશે એવું ફફડે છે. તો એવા અધિકારી બાહોશને કામગીરી તમે આ તો હવાલદાર જેવી કામગીરી આપી છે, અપમાન કર્યું છે પોલીસ બેડાનું. અને આવું કરીને બીજા જે અધિકારીઓ એમનો સ્ટાફ કામ કરે એ સો ટકા ડિમોલેશન થયો છે. એટલે અમે આ કાળી પટ્ટીને વિરોધ કરીએ છીએ કે પોલીસ કમિશનર સાહેબ, અમે તમને હાથ જોડીએ છીએ, તમે નિષ્પક્ષ પોલિટિકલ વગર કામ કરો અને સારા અધિકારીને તમે પ્રોત્સાહન આપો. હજુ બી સાહેબ તમારા પર પ્રેશર હોય તો અમને કહો, અમે લોકો ટોળા ભરીને અમે આવીશું જાહેર હિતમાં. આ ખરેખર બહુ ખોટો નિર્ણય છે અને સો ટકા મારું માનવું છે કે આ પોલિટિકલ નિર્ણય લીધો છે અને આવા અધિકારીને કરશે તો પછી જે સાહેબ કહે છે હોમ મિનિસ્ટર સાહેબ કે કોઈ પર ચમરબંધીને છોડવા નહીં આવે, તો કઈ હોમ મિનિસ્ટર સાહેબ પકડવા નહીં જવાના? આવા બાહોશ અધિકારી ફફડે છે. આ કારેલીબાગમાં એમનો ઇતિહાસ લઈ લો અત્યારનો અને હાજર થયા ત્યાંનો ઇતિહાસ લઈ લો. એટલે ખરેખર અમારા કમિશનર સાહેબને આપના મીડિયાના માધ્યમથી કહેવું છે કે ખરેખર સાહેબ આ નિર્ણય પર ફેરવિચારણા કરો. તમારા ડિપાર્ટમેન્ટનો માણસ છે, તમે એમનું નહીં વિચારો તો એ કોનું વિચારશે? લોકો ભલામણો લઈ લઈને અધિકારી એવા કામ કરે છે અહીંયા, પણ એ પોતે બાહોશ માટે, પબ્લિક માટે અને જનતા માટે કામ કરે છે. તો તમે એમની વારે નહીં આવો તો કયો નેતા આવશે? એટલે આમનો અમે કાળી પટ્ટી બાંધીને સમગ્ર લોકોએ વિરોધ કર્યો.
सुख पीछे है मेरा देश पहले है तिरंगा शान अपनी, देंगे इस पे जान अपनी। जन गण मन अधिनायक जय हे तेरा संदेश पहले, दुनिया के सारे सुख पीछे है मेरा देश पहले।